નમસ્કાર વાલા ભક્તજનો, સ્વાગત છે આપનું Gujju Piyu Thakkar યુટ્યુબ ચેનલમાં. આજના વિડીયોમાં આપણે કારતક સુદ પૂનમ અને તેના મહત્વ વિશે વાત કરીશું. કારતક મહિનાની પૂનમને પુરાણોમાં ખૂબ જ વિશેષ ગણાવવામાં આવી છે. આ દિવસે કઈ વસ્તુનું દાન કરવું, ક્યાં દીપદાન કરવું અને કયા દેવતાઓની પૂજા કરવી અને તેનાથી શું ફળ પ્રાપ્ત થાય છે તેના વિશે જુદા જુદા પુરાણોમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. પદ્મપુરાણમાં જણાવ્યા પ્રમાણે કારતક સુદ પૂનમના દિવસે દાન કરવાથી દસ યજ્ઞ કરવા જેટલું ફળ મળે છે. કારતક સુદ પૂનમના પર્વને બ્રહ્મા, વિષ્ણુ, મહેશ, અંગીરા અને આદિત્યએ મહાપર્વ કહ્યું છે. એટલે આ દિવસે કરવામાં આવતા દાન, યજ્ઞ અને ઉપાસનાનું અનંત ગણું ફળ મળે છે. આ શુભ તિથિએ સાંજે ભગવાન મત્સ્યનારાયણનું પ્રાગટ્ય થયું હતું, તેથી આ દિવસનો ઘણો મહિમા છે. એવું માનવામાં આવે છે કે ભગવાન કાર્તિકેયના કારણે જ આ મહિનાનું નામ કારતક પડ્યું છે. સ્કંદ પુરાણમાં કહેવામાં આવ્યું છે કે કારતક મહિનાના સુદ પક્ષના છેલ્લા દિવસે એટલે કે કારતક સુદ પૂનમના દિવસે ભગવાન કાર્તિકેયની પૂજા અને દર્શન કરવાથી સાત જન્મો સુધી ધન અને મહાપુણ્ય પ્રાપ્ત થાય છે. વિદ્વાનોના કહેવા પ્રમાણે આ પૂર્ણિમાએ સાંજના સમયે દીપદાન કરવાથી દરેક પ્રકારના દોષ અને પાપ દૂર થઈ જાય છે. દીપદાન કરવાથી પુનર્જન્મ થતો નથી, એટલે કે મોક્ષની પ્રાપ્તિ થાય છે. આ દિવસે કોઈ મંદિરે, ચાર રસ્તા પર, તળાવ કાંઠે, કૂવા પાસે, પીપળાના ઝાડ અને તુલસીના છોડ પાસે દીવો પ્રગટાવવો જોઈએ. સાથે જ ગંગા અને અન્ય નદીઓમાં લોટનો દીવો બનાવીને દીપદાન કરવું જોઈએ. એવું પણ કહેવામાં આવે છે કે આ દિવસે ઉપવાસ કરીને ભગવાન વિષ્ણુની પૂજા કે નામજાપ કરવામાં આવે તો અગ્નિષ્ટોમ એટલે કે મહાયજ્ઞ કરવા જેટલું ફળ મળે છે. બ્રહ્મપુરાણમાં જણાવ્યા પ્રમાણે કારતક મહિનાની પૂર્ણિમાએ સાંજે જ્યારે ચંદ્રનો ઉદય થાય છે ત્યારે ભગવાન કાર્તિકેયનો ઉછેર કરનારી છ માતાઓ શિવા, સંભૂતિ, પ્રીતિ, સંતતિ, અનસૂયા અને ક્ષમાની પૂજા કરવી જોઈએ. આવું કરવાથી શૌર્ય અને વીરતાની પ્રાપ્તિ થાય છે, દુશ્મનો ઉપર વિજય પ્રાપ્ત થાય છે અને દરેક પ્રકારના દોષ પણ દૂર થાય છે. મત્સ્ય પુરાણમાં જણાવ્યા પ્રમાણે આજના દિવસે વ્રત કરવાથી અને વૃષ એટલે કે બળદનું દાન કરવાથી ભગવાન શિવ પ્રસન્ન થાય છે. બળદનું દાન કરવાનું શક્ય ન હોય તો ચાંદીનો બળદ બનાવીને પણ દાન કરી શકાય છે. આ મહાપર્વમાં ગાય, હાથી, રથ, ઘોડો અને ઘીનું દાન કરવામાં આવે તો સંપત્તિમાં વધારો થાય છે. તેમજ આ દિવસે સોનાથી બનેલા ઘેટાનું દાન કરવાથી ગ્રહ નક્ષત્રોનું અશુભ ફળ દૂર થાય છે. તો આ હતો કારતક સુદ પૂર્ણિમાનો મહિમા. જય શ્રી કૃષ્ણ.